ઘોઘાના બારવાડા વિસ્તારમાં પીજીવીસીએલની વીજ લાઈનના પોલમાં થયા અચાનક ભડાકા. ઘોઘામાં આજે સાંજના સમયે વરસાદનું જોરદાર આગમન થયું હતું, ત્યારે બારવાડા વિસ્તારમાં આવેલ રામજી મંદિર પાસે ચાલુ વરસાદમાં એકાએક પીજીવીસીએલના એક વીજ પોલમાં શોર્ટ સર્કિટ થવા લાગી હતી, જેમાં અચાનક સંપર્ક થવાના કારણે વીજ તાર સળગવા લાગ્યા હતા અને વીજળીના જોરદાર ભડાકા જોવા મળ્યા હતા. આ ભડાકા સતત એક મિનિટ સુધી વીજ થાંભલામાં વીજળીની આતાશબાજી સાથે જોવા મળ્યા હતા. આખરે સળગી ગયેલા વીજ વાયર લાલઘૂમ થઈને બળી ગયેલ, જ્યારે અચાનક વીજ થાંભલા પર વીજળીના કડાકા ભડાકા થતા જાણે કોઈ ફટાકડા ફૂટતા હોય તેવો માહોલ સર્જાતા આસપાસના ઘરોમાં રહેતા લોકોમાં એક ભયનો માહોલ ફેલાયો હતો. ઘરની બહાર લોકો નીકળી ગયા હતા અને આ ઘટનાને લઈ સ્થાનિક વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. સદભાગ્યે ઉપરોક્ત વીજ લાઇનની આસપાસ કોઈ પસાર થતું ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. અશ્વિન ગોહેલ, GAnews, Bhavnagar.
ઓહો.